અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સાત પોઈન્ટ પચીસ કરોડની વેરા વસૂલાત કરવામાં આવી. પાલિકા દ્વારા નવ પોઈન્ટ છત્રીસ કરોડની વેરા વસૂલાત સામે સાત કરોડ રૂપિયાની વેરા વસૂલાત કરાઈ. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વેરા વસૂલાતમાં નવ પોઈન્ટ એકોતેર કરોડની વેરા વસૂલાત સામે સાત પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાની વેરા વસૂલાત કરી છે. તો પાલિકા દ્વારા વ્યવસાય વેરાની પણ પંચ્યાસી ટકા વસૂલાત કરી છે. નગરપાલિકા દ્વારા વેરાની ભરપાઈ કરવા માટે એકત્રીસ માર્ચના રવિવારના અંતિમ દિવસે રાત્રે બાર વાગ્યા સુધી વેરા ભરપાઈ અંગે કચેરી ખુલ્લી રાખવામાં આવી હતી.
નગરપાલિકાના નાણાકીય વર્ષ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થયેલ છે, જેમાં નગરપાલિકા તરફથી જાન્યુઆરીથી ટેક્સ વસૂલાત માટે આઠ ટીમોની રચના કરી અને વોર્ડ વાઇઝ કામગીરી હાથ ધરેલ હતી, જે એકત્રીસ માર્ચ અંતિમ નગરપાલિકાની કુલ વસૂલાત સાત કરોડ પચીસ લાખ ને પચીસ હજાર છે, જે ટકાવારીમાં ગણતા બોતેર ટકા જેવી થાય છે. અને જેની અંદર મિલકત વેરો, ગટર વેરો, સફાઈ વેરો, શિક્ષણ વેરો, દીવાબત્તી વેરો એમ બધા જ ટેક્સની બધા જ ટેક્સનો સમાવેશ થઈ જાય છે.
પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.